વિગતવાર તો અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે, ત્યારે અમદાવાદમાં પણ ઠેર ઠેર ભગવાન રામની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. કલાપીનગર ખાતે પણ શુભમ ગ્રુપ દ્વારા ખાસ ભગવાન રામની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા સહિત ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ સહિત ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. મહત્વનું છે કે રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ દેશભરમાં છે, ત્યારે અમદાવાદમાં પણ વિવિધ વિસ્તારોમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી.
આજે પાંચસો વર્ષ પછી અમારા ભગવાન રામશ્રી તે અયોધ્યામાં બિરાજમાન થવાના છે અને આ જે ઘટના આખી છે એના પાછળ ખરેખર વર્ષો સુધી લોકોએ ખૂબ પ્રયત્નો કર્યા હતા, કાર સેવા થઈ હતી અને ખૂબ લોકોએ આની રાહ જોઈ અને બેઠા હતા, જે આજે એ પ્રસ ત્યાં બિરાજમાન થવાના છે ભગવાન. આ પ્રસંગે અહીંયા શુભમ હોસ્પિટલ મારા અસારવા વિધાનસભામાં અને આ એક શોભાયાત્રાનું આયોજન કર્યું છે બેન દેવીબેન અને પ્રહલાદભાઈની કોલેજ દ્વારા, અને આ વિસ્તારના લોકો સ્વયંભૂ આ યાત્રામાં જોડાયા છે. આજે આખો દેશ તે રામમય બન્યો છે અને સૌને એક એમ થયું છે કે આજે અમારા ભગવાન ખરેખર અયોધ્યામાં બિરાજમાન થવાના છે. આ પ્રસંગે હું અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને યુપીના મુખ્યમંત્રી શ્રી યોગીજીને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે એ લોકો શ્રી નરેન્દ્રભાઈ મોદી, આનંદીબેન પટેલ અને અમારા મુખ્યમંત્રી યોગીજી અને આપણા સાધુ સંતો દ્વારા આજે આ મૂર્તિનું ત્યાં બિરાજમાન થવાના છે.
લાખો લોકોએ જેના માટે બલિદાન આપ્યું એ ભગવાન શ્રી રામનું મંદિર અયોધ્યાની અંદર બને એ સ્વપ્ન કરોડો આંખોએ જોઈ હતી, ત્યારે આજે એ પૂર્ણ થવા જઈ રહી છે. બપોરે બાર વાગે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા પૂજા અર્ચના અને આખા દેશની અંદર આ કાર્યક્રમ લાઈવ થવા જઈ રહ્યો છે. ત્યારે દેશના અને ખાસ કરીને Gujarat ના યુવાનો, કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ સ્વયંભૂ છેલ્લા એક વર્ષથી દિવસોની ગણતરી કરતા હતા, ત્રણસો પાસઠ દિવસ, ત્રણસો ચોસઠ દિવસ, અને છેલ્લા સતત અઠવાડિયાથી કલાકોની ગણતરી થતી હતી, આજે એ પૂર્ણ થવા જઈ રહી છે. કર્ણાવતી મહાનગરની અંદર શુભમ સોહમ કોલેજની અને શાંતમ નર્સિંગ નર્સિંગ કોલેજ દ્વારા પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશની સમગ્ર કરોડો જનતા દ્વારા જ્યારે આપણા રામલલ્લાનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, હજારો કરોડો ભારત વર્ષના લોકોની આજે એક ભાવના સાકાર થઈ રહી છે. પાંચસો વર્ષના સંઘર્ષ પછી જ્યારે આપણું સપનું પૂરું થવાનું છે, ત્યારે આજે અમારી Shubham Soham Shantam nursing college, doctor B R Ambedkar law college અને મહા કસ્તુરબા ગાંધી ફિઝિયોથેરાપી કોલેજના પચીસોથી ત્રણ હજાર સ્ટુડન્ટ્સ અને અમારા સમગ્ર કર્મચારી દ્વારા એક ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.
રામ.